કાંકરેજ તાલુકાનુ વિભાજન કરી બે તાલુકા બનાવતા લોકોમાં ખુશી. કાંકરેજ તાલુકામાંથી ઓગડ તાલુકો અલગ થયો. કાંકરેજનું મુખ્ય મથક શિહોરી રહે છે, ઓગડ તાલુકાનું થરા. બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો અલગ અલગ કરવાની જાહેરાત ડિસેમ્બર 2024માં કરવામાં આવી હતી. ત્યારે એ જ દિવસે શિહોરીના લોકો, વેપારીઓએ વિરોધ નોંધાવ્યો અને બજારમાં રેલી નીકાળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં રાખવા માંગણી કરાઈ. બીજા દિવસે થરા, શિહોરી, કંબોઈની બજારો બંધ રાખી ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને કાંકરેજને બનાસકાંઠામાં રાખવા માંગ કરી. ત્યારબાદ પેન્ડિંગ રહ્યું અને શિહોરી થરાના વેપારીઓને થરા સાઈડના ગામડાઓને શિહોરી દૂર પડતું હોવાથી થરા તાલુકાનો દરજ્જો આપવા સરકાર પાસે માંગણી કરી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા આજરોજ તાલુકાના વિભાજનની જાહેરાત કરવામાં આવતા કાંકરેજમાંથી એક તાલુકો અલગ કરવામાં આવ્યું, જેનું નામ ઓગડ તાલુકાનું નામ આપવામાં આવ્યું, જેથી લોકોમાં ખુશી જોવા મળી રહી છે. કારણ કે થરા બાજુના ગામોના લોકોને શિહોરી 40 કિલોમીટરનું અંતર થતું તે અંતર ઘટી જશે. ત્યારે ઓગડ તાલુકાનું મુખ્ય મથક થરા અથવા દરેક સમાજના આસ્થાનું કેન્દ્ર ઓગડ જાગીર મઠ ખાતે રાખવામાં આવે તો ખૂબ સરસ એક ઐતિહાસિક જગ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
નમસ્કાર. કાંકરેજ તાલુકો ભૌગોલિક ક્ષેત્રે ખૂબ વિશાળ હોવાથી કાંકરેજ તાલુકાની જનતાની વર્ષો જૂની લાગણીને માગણી હતી કે કાંકરેજ તાલુકાનું વિભાજન થઈને અલગ તાલુકો બનવો જોઈએ. ત્યારે જનતા વતી 23/12/2024ના રોજ પત્ર લખી માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી અને આ વિસ્તારથી વાકેફ કર્યા હતા. ત્યારે આજે સરકારે ઓગડ થરા તાલુકો જાહેર કર્યો છે. સાથે સાથે કાંકરેજ તાલુકાની ધર્મપ્રેમી જનતાની એ પણ માગણી હતી કે કાંકરેજ તાલુકાને યથાવત બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. ફરી જિલ્લાની જ્યારે આજે રચના થઈ છે તેમાં કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, એ પણ જનતાની જીત છે. અને કાંકરેજ તાલુકાને તાલુકો જાહેર કરી જે ઓગડ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ઓગડ એટલે ધોળી ધજાનો નાથ છે, સર્વ સમાજ એના ચરણોમાં નમનને વંદન કરે છે. ત્યારે પરંપરા તાલુકાનું નામ જે ઓગડ રાખવામાં આવ્યું છે, ત્યારે હું આ જીતને જનતાની જીત ગણું છું. આવનાર સમયની અંદર કાંકરેજ તાલુકો ખૂબ ભૌગોલિક ક્ષેત્રે વિકાસથી આગળ વધશે એવો પૂરો મને વિશ્વાસ છે. અને મારા બંને રજૂઆતો સરકારે અગ્રિમતા આપીને જે ધ્યાનમાં લઈ અને નિર્ણય કર્યો છે, ત્યારે સરકારનો પણ હું સવિશેષ આભાર માનું છું. એ જ આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય.